હલો પ્રભુભાઈ, જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
એમ તમે નીચે દર્શન કરવા કેમ ના આવ્યા?
હા, આ પગમાં થોડો દુખાવો થતો હતો, એમ થયું કે નથી જવું.
અરે જબરજસ્ત જગ્યા હતી, ઝરણા એવા જતા હતા અને ધનસર બાપાની જગ્યા પણ એવી હતી.
હા, બરાબર. હા
પછી અમારા મિસ્ટર અને પછી મુન્નાભાઈ, કાંતિભાઈ બધાએ અમે નીચે જઈ અને ફોટોગ્રાફી કર્યો, બહુ મજા આવી અમને.
હા, બરાબર છે.
અફસોસ.
પણ હું અડધે સુધી આવ્યો તો, દુકાનો હતી ત્યાં સુધી, પણ પગથિયા વધારે હતા, ત્રણસો જેવા, એટલે પગથિયા નહોતા ચડવા મારે.
હં હં બરાબર બરાબર.
તો પછી એવું થયું કે ચલો અહીંયાથી પાછા વળીએ. ભાઈ, ભગવાન મંદિરના દરજાના દર્શન કરી લીધા એટલે આવી ગયું બધું.
હં હં કેટલા વરસ થયા તમને?
અડસઠ વર્ષ જેવું થવા આવ્યું છે.
તો એ સારું કહેવાય, તમે બુઢા અમરનાથ બાપાના દર્શન કરી આવ્યા, ધન્ય થઈ ગયા.
હા હા, બરાબર.
હા હા
હા, બધે જ ગયા હતા એટલે ખૂબ મજા કરી.
બરાબર બરાબર.
હા, વૈષ્ણોદેવીમાં બી બધી જગ્યાએ દર્શન કર્યા, જમ્મુમાં બધી જગ્યાએ ફર્યા ગાડી કરીને.
અહીંનો માહોલ? હા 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 હા
પછી રાજૌરીમાં ગયા હતા, એક સરસ મંદિર હતું ત્યાં રાત રોકાણા હતા.
હા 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 હા
એની આગળ પૂંછમાં હતા, પૂંછમાં રાત્રિ રોકાણ કર્યું.
હા હા
પછી અહીંયાથી બુઢા અમરનાથ ગયા, મિલિટરી કેમ્પ હતો, મિલિટરી કેમ્પમાં ખૂબ રોકાણા.
હા હા
તો અહીંયાથી બુઢા અમરનાથના દર્શન કર્યા.
હા હા સરસ સરસ.
સરસ મજાનું ત્યાં આગળ જમણવાર તો જમવાની વ્યવસ્થા હતી, જમ્યા અમે.
હમ
ને જમીન પછી ત્યાંથી નીકળ્યા તો વળતી વખતે બી ખૂબ સરસ વ્યવસ્થા કરેલી હતી ને ખૂબ મજા કરી.
બરાબર. હા હા સરસ સરસ, ધન્યવાદ. ચલો, જય શ્રી કૃષ્ણ.
હા, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.